નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય ગુજરાતી નવા અભ્યાસક્રમ આધારિત જે આખી પાઠ્યપુસ્તક આપણે આવ્યું છે આ વખતે, એમાં એકમ 4 જેનું નામ છે અષાઢે, તે અષાઢેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેનું સોલ્યુશન છે આપણે વિડીયોના મારફતે કરવાના છીએ. આખો અભ્યાસક્રમમાંથી જે સ્વાધ્યાયના જે કાંઈ પ્રશ્નો છે એ બધાનો જવાબ ખૂબ સારી રીતે છે અહીં આપેલો છે. એક વખત તમે જોશો તો તમને આખી જ માહિતી છે ખૂબ સરળ લાગશે, એટલે વિડીયોને અંત સુધી જોજો અને આપણે વધારે ટાઈમ નહીં લેતા જોઈએ અષાઢેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. મિત્રો, સૌથી પહેલાં સ્વાધ્યાયમાં આપણે સૌ જાણીએ કે સૌથી પહેલાં વાતચીત ત્યાંથી સ્વાધ્યાયની છે શરૂઆત થઈ છે. તો વાતચીતમાં પહેલું છે કે આપણે કેમ વહેલા જાગવું જોઈએ? મિત્રો, એનો ઉત્તર છે કે આપણે વહેલા જાગવું જોઈએ કારણ કે વહેલા જાગવાથી શરીર અને મન સ્વસ્થ રહે છે. દિવસભર શરીરને ઉર્જા મળી રહે છે, પાચનતંત્ર તંદુરસ્ત રહે છે, એકાગ્રતા, આત્મવિશ્વાસ વધે છે અને સકારાત્મક વિચારો આવે. તેથી આપણા પૂર્વજોએ કહ્યું છે કે વહેલા જે સૂઈ વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. બીજું છે કે તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારી થાય? તો ઉત્તર છે કે મારા ઘરે મહેમાનોનું સ્વાગત કરવા માટે ઘરમાં કરવામાં આવતી તૈયારીઓ આ પ્રમાણે છે. તો પહેલું છે ઘરની સફાઈ અને સુશોભન કરવું, બેઠક વ્યવસ્થા તૈયાર કરવી અને તોરણ કે રંગોળી જેવા શણગાર કરવામાં આવે છે. પછી છે મહેમાનોની સંખ્યા અને પસંદગી મુજબ તે મેનુ નક્કી કરી જરૂરી સામગ્રી ખરીદીને નાસ્તો અને ભોજન તૈયાર કરવામાં આવે છે. ત્રીજું છે પીવાના પાણી અને અન્ય પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘરના સભ્યો યોગ્ય પોશાક પહેરે છે. ઘરના બધા સભ્યોને વિવિધ જવાબદારી પણ સોંપવામાં આવે છે અને ઘરમાં એર ફ્રેશનર કે અગરબત્તી દ્વારા સુગંધ ફેલાવવામાં આવે છે. તો આ રીતે એ ઘટના છે. ત્યારબાદ છે કે સવારના અને સાંજના વાતાવરણમાં શા શા ફેરફાર હોય છે? તો ઉત્તર છે કે સવાર અને સાંજના વાતાવરણમાં ઘણા નોંધપાત્ર ફેરફારો જોવા મળે અને આ ફેરફારો ઋતુ અને સ્થળ પ્રમાણે બદલાતા રહે છે. સવારનું વાતાવરણ અને સાંજનું વાતાવરણ, તો આપણે સૌ જાણીએ કે સવારે સૂર્યોદય સાથે ધીમે ધીમે તાપમાન વધવા લાગે અને સાંજે સૂર્યાસ્ત પછી તાપમાન ક્રમશઃ ઘટતું જાય છે. સવારે ઝાકળને કારણે ભેજનું પ્રમાણ વધારે છે અને સાંજે સામાન્ય રીતે ભેજનું પ્રમાણ ઓછું છે. સવારે હળવા અને ઠંડા પવન વાય છે અને સાંજે પવનની દિશા બદલાય અને વેગ પણ બદલાય છે. સવારે સૂર્યનો પ્રકાશ ધીમે ધીમે વધે અને સાંજે સૂર્યાસ્ત સાથે પ્રકાશ ઘટતો જાય છે અને રંગોમાં પરિવર્તન આવે છે. અને સવારે પક્ષીઓના કલરવ વધારે સંભળાય, સાંજે પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરે છે. પછી છે કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે? તો આપણે સૌ જાણીએ કે ભારતમાં સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સૌથી વધુ લીલોતરી જોવા મળે છે.
પાંચમું છે, તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ, એની માવજત કોણ કરે? તો મારા ઘરે આમ તો વિદ્યાર્થી પોતાની રીતે અલગ અલગ રીતે ઉત્તર આપવાના છે, પણ મારા ઘરે આંગણામાં લીમડાના બે અને ગોલમોરનું એક ઝાડ છે. આ ઉપરાંત તુલસીનો છોડ, બારમાસી, જાસૂદ, કરેણ, ગલગોટા વગેરેના ફૂલ આપતા છોડ છે. આ તમામ વનસ્પતિની માવજત મારા પપ્પા કરે છે. ત્યારબાદ છે, આપેલ પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો તેની સામે ટીક કરો છે. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી એ જી આ અજવાળા જાય, તો એની અંદરથી આ બ જે જવાબ આવશે કે વહેલાના ઉઠીએ તો સૂરજ પ્રકાશથી વંચિત રહી જવાય, એનો જવાબ છે. બીજો છે, આવ્યા વાયુએ વળી જાય, તો એનો જવાબ પણ બી બ, એટલે કે આવેલો પવન પાછો વળી જાય. ત્રીજું છે, પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી, એમાં એ જવાબ આવે, એટલે કે પહેલીવાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ત્યારબાદ ત્રીજું છે, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને શબ્દનું વાક્ય બનાવો. દાખલા તરીકે તણખલું તો કે ઘાસની સળી, પાસનો ભારો અથવા ઠૂઠું, તો વાક્ય બને કે અંગારો પડતા તણખલા સળગી ઉઠ્યા. પછેડી કે ચાદર, ધોતિયું અથવા ચાદર, એટલે પછેડી હોય તેટલી સોડ તાણવી. ત્રીજું છે પ્રથમ આગળ આગળ પડતું, પહેલું ને અગ્રિમ. એ જ રીતનું ચોથું છે વાયુ એટલે કે વાયરો, હવાયું અને વાવાઝોડું. વાક્ય છે વાયુ વેગે વાત પ્રસરી ગઈ. ચોથું છે કે આપેલી કાવ્ય પંક્તિ વાંચો અને ચર્ચા કરો અને લખો. પ્રભાતે પછેડીના ઓઢી આખું વાંચવાનું છે અને તમારે લખવાનું છે. આ રીતનું ચર્ચા પત્ર છે એ પણ છે, તમે તમારી કાવ્ય પરિચય વાંચીને ચર્ચા કરી અને ઉત્તર લખી શકો. આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકી વાક્ય બનાવો. દાખલા તરીકે જી તરછોડીએ રે અતિથિના આવ્યા, એટલે કે આડાઅવળો ક્રમમાં વાક્યને ક્રમમાં લખવા, તો કે આવ્યા રે અતિથિના તરછોડીએ જી, એનો જવાબ બને. એ જ રીતનું બીજું છે પતિની એની જી પોઢી પીમળમાં, એટલે કે એની પતિની પીમળમાં પોઢીએ જી. બીજું છે મોડીએ જી મુખ મળ્યા શું પ્રથમના, એટલે કે પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. ના ઓઢીએ પ્રભાતે જી પછેડિયું, એટલે કે પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, આવો એનો જવાબ છે બને. એ પછી છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણનું ફૂલ. અહીં કેરુનો અર્થ નો, ની, નું, ના પૈકી કોઈ પણ એક થાય છે. તમે આવા વાક્ય બીજા વાક્ય પંક્તિ બનાવીને મેળવીને લખો. ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, એટલે કે ડુંગરની ખીણમાં ગાભુ નામે ગામ. એ રીતનું બીજું છે કે લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા છો, તો લવિંગની લાકડીએ, અહીં કેરીની જગ્યાએ ની થઈ જશે, રામે સીતાને માર્યા. ત્રીજું દહડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, એટલે કે દહડાઓની સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. ચોથું છે દાદા કેરી લાકડીએ મુન્નો થોડો કરતો જી, એટલે કે દાદાની લાકડીએ મુન્નો થોડો કરતો જી.
ફૂલ કેરે દલુડીએ રામે વેર વાળ્યા છો, એટલે કે ફૂલના દડુલીએ રામે વેર વાળ્યા છો. છઠ્ઠું છે કે ઝાડ કેરા ફળ મીઠા મુને લાગતા છે, એટલે કે ઝાડના ફળ મુને મીઠા લાગતા છે. આવો એનો જવાબ છે બને. ત્યારબાદ છે સાતમું કે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો, એટલે કે આવેલા વાયુ વહી જાય, આવેલા વાયુ છે વહી જાય. આમાં જે કાંઈ ફેર છે એ તમને અહીં જે મેં દર્શાવેલો છે વાયુની જગ્યાએ એ ને એ બધું એનો જવાબ છે બની શકે. તમે આ વાંચીને છે લખી શકશો. મને ક્રિકેટ બહુ ગમે અને ગાંધીજી સાથે વિનોબાઈ જેલમાં ગયેલા. આવા વાક્યો બીજા 5 છે બનાવવાના છે. તો મેં સાથે જવાની હઠ લીધી, બહેને પુસ્તકો ખરીદી કર્યા, સરદાર પટેલે આવું કહ્યું હતું, મારા મામાને ખેતર છે અને એને પાણીમાંય પોરા કાઢવા જોઈએ. ત્યારબાદ છે આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો, એટલે કે અષાઢ શબ્દ છે એને ખૂબ સારી રીતે સારા અક્ષરમાં તમારે છે લખવાનું છે. નવમું છે કે ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. મિત્રો, અહીંયા કેટલાક ઉદાહરણો આપેલા છે, એની પ્રમાણે છે શબ્દો અહીં બનાવીને આપેલા છે, તમે જોઈ શકો. અને અંતમાં છે કે નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી તે જુદા પાડો. તો અહીંયા સ્વરાંત શબ્દો છે, અહીં સ્વરાંત ન હોય તેવા શબ્દો અલગ અલગ ફોન્ટમાં કલર સાથે અહીં દર્શાવેલા છે, જે તમે જોઈ શકો મિત્રો. ત્યારબાદ છે પ્રશ્નોના જ ઉત્તર લખો, એટલે કે આવેલા અંજવાળા જાય એવું કેમ કહેવાયું છે? તો જો ઊંઘી ગયા તો આવેલા અંજવાળા જાય એમ કહેવાયું હશે. બીજું છે અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? તો અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? મુખ ફેરવવું એટલે નફરતથી આડું જવું અને મુખ્ય ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો ધરતીમાં ખૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અષાઢે જે એકમ છે એના સ્વાધ્યાયના પ્રશ્નોનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. ખૂબ સારા કલર ફોન્ટની સાથે માહિતી આપવાનો પ્રયત્ન કરેલો છે. જો તમને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી કરીને બધા જ વિદ્યાર્થીનો લાભ મળી શકે. હવે મળીએ આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી સૌ.